જય માતાજી મિત્રો, કેમ છે બધા? મજામાં મજામાં જશો. તો આજે આપણે જવું છે વેલામાં દૂધી ગોતવા, કેમ કે આપણે બનાવવાનો છે હલવો. આપણે શિયાળો આવી ગયો એટલે દૂધીનો હલવો ખાવાની બહુ મજા આવે અને થોડીક ટાઈટ પણ ઉડી જાય આપણે હલવો ખાવી તો. આપણે દૂધીનો વેલો તો આપણે ઘરે જ વાયો છે, તમને ખબર જ છે. જવો તો આપણે એમાં ગોતી લઈ દૂધી.
મમ્મી, કા છે? મૂકી દીધી. કા છે?
આના એક દૂધી છે, એ આપણે તોડી લેવી. જો કેટલી મસ્ત દૂધી છે. આપણે નાની હોય ને તો મસ્ત હલવો થાય. લઈને જાઉં, બીજી તોડતી આવું હો. આપણે બીજી પણ ગોતી લેવી.
છે આ છે.
અહીંયા એક દૂધી છે મસ્તીની, એ પણ તોડી લેવી. આ તો જુઓ, થોડીક મોટી દૂધી છે. આલે દીકુ હલવો. હે દીકુ,
કેવો લઈ?
તાર હલવો ખાવાનો છે? લાય હું લઈ લઉં.
હું લઈ લઉં.
એક હું લઈ લઉં.
એક હું લઈ લઉં.
એક હું લઈ લઉં. જો દીકુ તો દૂધી લઈને હાલતો થઈ ગયો છે.
તોડી લીધી છે.
મસ્તીની તોડ લીધી છે.
મોટી તોડી લીધી છે.
આપણે દીકુ છે તો ઉપડતી પણ નથી. લાય હું લઈ લઉં.
બે.
મને તો દે એક.
બે.
હા, તો ચાલો આપણે લઈ જવી, નકર હલવા બનાવવાનું મોડું થશે. આપણે દૂધીનો હલવો પણ કરવાનો છે અને આપણે કારેલાનું શાક બનાવવાનું છે, એટલે પપ્પા કારેલા કાપવા માંડ્યા છે. તાર ખાવાનું કારેલાનું શાક? શું થયું? વાગી ગયું. જો હવે મમ્મી દૂધીની સાલ ઉતારવા માંડી છે, પછી એને આપણે ખમણી નાખવાની. જો આપણે આટલી તો સાલ ઉતરી ગઈ છે, હવે થોડીક જ રહી છે. પછી આપણે આ દૂધીનો વારો. જો હવે આપણે દૂધીની સાલ ઉતરી ગઈ છે અને હવે આપણે ખમણવાની છે. મમ્મી પેલા બે બટકા કરી વાળે, પછી આપણે ખમણવી.
હલવો બની ગયો છે.
નથી બન્યો. હવે પેલા તો આપણે દૂધી ખમણવા માટે જોશે. હા, ખમણી.
ખમણી આસાકુ આખમણી આસાકુ આખમણી દૂધી ખમણે છે. એમાં દૂધી ખમણે છે. એમાં દૂધી ખમણે છે. ખમણે લીધું.
ભૂલાય.
વાર લાગે.
જો આપણે મસ્ત મસ્ત દૂધી ખમણાઈ રહી છે. ખમણાતા તો આપણે વાર લાગે થોડીક.
ઉગાડે આવું.
ઉગાડવાનું છે ઓ ભાઈ.
દીકુ તો કહેશે કે ઉગાડતો આવું, દીકુ ન ઉગે.
ઉગે.
ઉગે જ તે.
હા.
પૂનમને દઈ દે, ખાઈ જાય કે. લે, ખાય છે?
હા, નથી ખાતી.
નથી ખાતી.
ખાઈ ગઈ.
ખાઈ ગઈ.
ઊભો થઈ ગયો.
તું ઊભો થઈ ગયો?
હા.
ઠીક. જો હવે આપણે આટલી દૂધી ખમણાઈ ગઈ છે.
મમ્મી, હવે ખમણાઈ ગઈ મમ્મી.
મસ્ત. જો
હવ મસ્તી નું અડાય રેવા દે.
જો અક્ષિતા લેસન કરવા બેસી ગઈ છે.
જય માતાજી, કેમ છો બધા? મજામાં? મજામાં તો છો?
અને જો રીધુ પણ બેસી ગઈ છે. એ તો લેસન નથી કરતી, ખાલી બેઠી જ છે.
મારે તો એ બાકી છે. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં તો છો? આજે મમ્મી હલવો બનાવે છે બેને છે, એટલે દૂધી ખમણવા મળી છે.
તો જો હવે આટલે આપણી દૂધી ખમણાઈ ગઈ છે અને એક દૂધી આપણે ખમણાઈ ગઈ છે અને હવે આપણે બીજી દૂધી ખમણવાની છે.
દોરવાનું હોય લખવાનું. બોલવાનું જય માતાજી.
એની મમ્મી છાલ ઉતારી નાખે.
અક્ષિતા સોપડી આખી રે.
મમ્મી,
બોલ.
કપાતી નથી દૂધી?
કાપવાની થોડી હોય.
તો શું કરવાનું? ચાલુ કરવાનું.
ચાલ ઉતારવાની.
હમણે ખમણામાં મળીશ ને.
હમ.
ઠીક.
મમ્મી, મને તો આવી રીતે ન આવડે.
મને તો આવી રીતના આવડે જ તે.
મમ્મી, મને તો આવી રીતના ન આવડે.
તમે એવી રીતના શીખી જાવ તો અમે શું કરવી?
તમારે બેહવાનું.
લાઈટ વાઈ ગઈ.
લ્યો, લાઈટ વહી ગઈ.
વઈ ગઈ.
બધે અંધારું થઈ ગયું, લાઈટ વહી ગઈ ને એટલે.
લ્યો.
લાઈટ વહી ગઈ, હવે શું કરવું? લ્યો, લાઈટ વહી ગઈ.
લાઈટ આવી ગઈ. ઠીકો ઠીકો પેલો.
લાઈટ વહી ગઈ, હવે હું શું કરું? મારે લેસન કેમ કરવું? લે, હું લાઈટ રાખું.
Himanshi, આ લખવાનું હોય
હા, લખવાનું જોયું જ ને.
તો આ દોરવાનું હોય.
કયું?
અવડું આ.
જો હવે આપણે મસ્ત દૂધી ખમણાઈ ગઈ છે અને આ રીતના આપણે લાડવા કરીને અને આમાંથી પાણી કાઢી નાખવાનું. એટલે જો આ આપણે બકડિયામાં દૂધી નાખી દેવાની એટલે શેકાઈ જાય. આપણે પાણી કાઢી નાખવી એટલે દૂધી ઝડપથી ચડી જાય. જો આપણે આટલું બધું પાણી નીકળ્યું. આપણે વાડીની તાજી દૂધી હોય એટલે એમાંથી આપણે જાજુ જાજુ બધું પાણી નીકળે, અને આપણે દુકાનેથી લાવ્યા હોય શાક માર્કેટમાંથી, ત્યાંથી લાવી એમાં તો આપણે થોડું પાણી નીકળે, કેમ કે ત્યાં તાજી ન હોય. જો આપણે દૂધી શેકાવા મૂકી દીધી છે બકડિયામાં ચૂલે.
હલવો તો આપણે ચૂલે બનાવવાનો છે.
દૂધીનો હલવો તો આપણે ચૂલે જ બનાવવાનો છે. આપણે દૂધીનો હલવો ચૂલે બનાવી એટલે ખૂબ જ મીઠો થાય. ચૂલે રાંધેલી વસ્તુ હંમેશા મીઠી જ બને છે.
પછી એમને ઘડીક રાખ.
હવે આપણે દૂધીમાંથી પાણી બળી જાય કાં સુધી આપણે હવે રાખવાનું છે. આ શેકાવા દેવાની છે દૂધી બકડિયામાં. થોડુંક થોડુંક આપણે હલાવતું પણ જવાનું. જો આપણે તાપ મસ્તીનો થાય છે. આપણે શિયાળો હોય એટલે આપણે ઘીવાળી વસ્તુ હોય એ તો આપણે ઘરે ખૂબ જ વધારે રાંધવામાં આવે છે.
મમ્મી, હલવો બની ગયો, બની ગયો. મમ્મી,
આપણે દૂધીનો હલવો બનાવવા માટે ઘી જોવી, દૂધ જોવી અને ખાંડ જોવી અને દૂધી.
મસ્ત શેકાઈ ગઈ છે.
તો હવે મસ્ત શેકાઈ ગઈ છે અને એમાં નાખવાનું છે આપણે ઘી.
પછી થોડી વાર ઘીમાં શેકાવા દેવાની.
પછી થોડી વાર આપણે ઘીમાં શેકાવા દેવાની.
જો મસ્ત તાજું તાજું ઘી નાખી દીધું. તો હવે આપણે ઘીમાં દૂધી શેકાઈ ગઈ છે અને હવે એમાં નાખવાનું છે આપણે દૂધ. તો હવે આપણે દૂધ નાખી દીધું છે અને હવે એને આપણે પાકવા દેવાનું. પછી આપણે થઈ જશે હલવો તૈયાર. પહેલાં તો ખાંડ નાખવાની. જો દૂધી અને દૂધ થઈ રહ્યું છે મિક્સન. એટલે કે બુબુડિયા થશે. આપણે સાંજે ગાયને દોઈ હોય અને સાંજે આપણે દૂધ પણ તાજું જ હોય, એટલે આપણે સાંજે જ હલવો બનાવી. બાયનું ન હોય તો ગાયનું દૂધ અને ગાયનું ઘી બે ઘરનું જ હોય છે અને દૂધી પણ આપણી ઘરની જ છે. હવે આપણે દૂધ બળી ગયું છે અને હવે આપણે નાખી દીધી છે ખાંડ. આપણે થોડીક ખાંડ વધુ માત્રામાં નાખવાની, એટલે થોડોક ગળ્યો થાય.
તો ગળો હલવો વધારે પસંદ છે.
દૂધી, ઘી, દૂધ અને ખાંડ બધું મિક્સ થઈ ગયું છે અને હવે આપણે બની ગયો છે હલવો. અને હવે આપણે ઉતારી લેવાનો છે.
સુગંધ પણ મસ્ત આવી રહી છે. ખાવાને જોઈને ખાવાનું જ મન થઈ જાય એવી મસ્ત સુગંધ આવી રહી છે. તો ચાલો તમે બધા પણ હલવો ખાવા. તો હવે આપણે હલવાને ઉતારી લીધો છે. જો હવે આપણે પીરસાવા માંડ્યો છે હલવો, મસ્ત મસ્ત. રીધુને તો આપણે થોડે નહીં થાય, મોટી ડીશ લઈને આવી.
ચાલ લે કારી તું.
જલ્દી થઈ જાય ને એટલે.
મને દે મમ્મી.
દીકુને દઈ દે.
હિમાને તો ભાવતો નથી ને.
મને ભાવે જ છે, લે હું લેતા આવું. મમ્મી મારે પણ ડીશે નહીં થાય, હું થાળી લઈ લઉં. ના ના થઈ રે, અડાડી લઈ લઉં. જો હવે અક્ષુન રીધુન બધા માંડ્યા છે હલવો ખાવા, અને અમારી ભૂમિબેનને તો બહુ ભૂખ લાગી છે.
પગ નો દેવાય.
અને હવે આપણી ડીશ પણ તૈયાર થઈ ગઈ છે, એટલે આપણે પણ માંડવી ખાવા. હવે આપણે વાળું પણ કરી લીધી અને હલવો પણ ખાઈ લીધો. તો તમને મારો આ હલવાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.